દરમિયાન મોટી સંખ્યામાં મૃતક માછલીઓ જોવા મળી છે તાપી નદીના ના અનેક ઓવારા આજે સાફ કરવામાં આવશે આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતા દિવસ હોય આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે આરતી નો પણ કાર્યક્રમ રાખેલો પૂજાપાઠ નો કાર્યક્રમ રાખેલો એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહીંયાથી આ તાપી માતાનું પાણી ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરી સાથે સાથે સુરત જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આજ પાણી આપણા ઘેર પણ પીવા એટલે આ તાપી આપણા માટે સુરતીઓ માટે લાઈફ છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતાને કહું છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના પાઠવું છું શ્રી માનવ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગરપાલિકા શિક્ષણ સમિતિ સુરત આજ રોજ સુરત શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી તાપીયા જન્મ દિવસે શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આજે અમે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આ જે સ્થળ ઉપર જે જોયું ગંદકી તો એ બજેટ ક્યાં જાય છે એક વિષય થાય છે કારણ કે ભારતીય જનતા અંદર અત્યારે ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે સુરત જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી હોય તાપી મૈયા એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે માછલીઓ છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે ઓવારા પર કોઈ પણ સફાઈ નથી એટલે ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફટ શાસકો કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે